તો જો આપણું મશીન કાલ અધૂરું હતું તો બધું ડ્રમ બમ બધું નીકળી ગયું છે અને જો હવે સાફ થાય છે અને અંદર
મશીન કોઈ રિપેર કરવાનું હોય તો કહીજો.
તો અમે આવશું, કરી જાહું.
તો જો મિત્રો, આમાં આટલો કદડો છે ડ્રમમાં. જો આ નીચે મેં બધો ઘસીને કાઢ્યો છે.
તો જો આ વોશિંગ મશીનની ટાંકી ખાલી થઈ ગઈ છે અને અહીંયા ડ્રમ સાફ થાય છે.
જો આપણું મશીન સાફ થઈ ગયું હાવ ક્લીન અને જો હવે ફિટિંગ બધું થાય છે એક પછી એક. તો જો આપણું ફિટિંગ કામ અહીંયા અડધું પડધું પૂરું થઈ ગયું છે. હવે ખાલી પાછળનું પતરાનું અને આ તો જો આપણું કમ્પ્લીટ મશીન ફિટિંગ થઈ ગયું છે અને જો અવાજ આવતો, જો આપણે ડેમો માટે મશીન ચાલુ કર્યું હતું તો હવે જો વોશ થાય છે, કપડાં કોરા થવાનું થઈ ગયું છે, પાણી બધું. તો ચલીએ ગરમા ગરમ ભાખરી કે સાથ આપની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. તો અહીંયા જો બને છે ભાખરી. બધાને ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? તો આપણી સવાર તો થઈ ગઈ છે અને સવારના વાગી ગયા છે 7:45 અને આપણે જો અહીંયા ભાખરી બનાવી છે અને હવે કાઢું ને. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો આ જો આપણે આજે બનાવી છે પથરીની દવા. તો પથરીની દવા બનાવી છે તો સવાર સવારમાં નૈણા કોઠે પીવાની છે, કેમ કે ખાલી પેટ હોય ને ત્યારે પીવાની છે. તો હાલ્યો તો પકડો એટલે હું કાઢું. તો આમાં જો આપણે 500 ગ્રામ લીંબુનો રસ લીધો છે.
સફેદ સફેદ કેમ થઈ ગયું?
કોડી ઓલી થઈ ગઈ ને ભૂકો એટલે ગાળી નાખ્યું.
ટાઈમ નથી બધું.
હા, પકડો હું કાઢી દઉં, હાથ આવશે. તો જો આ 500 ગ્રામ લીંબુ લીધા છે, એમાં 7-8 કોડી નાખીને રાત આખી પેક કરીને રાખી દીધું છે. અને પછી જો સવારમાં ખોલ્યું ને ત્યાં જો કોડીને એક કોડીનો અવાજ નથી આવતો તમને, બધી કોડીનો ભૂકો થઈ ગયો. અને પછી ગળણીથી ગાળી લીધું અને 3 ભાગ એક સરખા કરીને દરરોજ 3 દિવસ સવાર સવારમાં પીવાનું છે નૈણા કોઠે. તો આ એક કપનું માપ કર્યું છે આપણે, જેવું લાગે એવું આંખું વીસીને પી જવાનું. તો પથરી તમારી ગમે એવી હશે ને તો જો ભૂકો થઈને નીકળી જાય.
ગુડ મોર્નિંગ મિત્રો, જય સ્વામિનારાયણ. તો પથરી માટેની દવા છે.
મારી ભાખરી ગઈ ગઈ, 3 ભાગ કર્યા છે.
લીંબુ છે, એક કપ ભરેલું લીંબુ છે. હવે કેમ થાય?
તમને લીંબુ લાગતું નથી. કેવું લાગ્યું? વાસ વાસ આવી કઈ? મીઠું નાખવાનું કીધું, નાખું મીઠું?
નાખ જરાક, નાખ, સકરી કરાવી દે,
ખાટું જ હોય પણ એકલો લીંબુનો રસ જ છે તો ખાટું જ હોય ને
માથું ન સડી જાય સારું હોય. નાખ દે, નાખ દે એટલે.
બધું, તો ખારું નહીં થઈ જાય?
હા, હજી નાખ થોડું, ભલે થઈ જાય. ખાટું ખાટું કરતા ખારું સારું ને,
હવે લાવી દઉં. હે,
એક કપ ભરીને લીંબુનો રસ પીવો એટલે કે હેલી વાત થોડી છે.
અને એમાં કોડીનો ભૂકો થઈ ગયો છે. હવે એ બધી કોડીને બધું પી જવાનું છે. જેમ કોડીનો ભૂકો થયો ને એમ તમારા પથરીનો ભૂકો થઈને નીકળી જાય. 3 દિવસ પીવો ને આ.
દૂધ જેવું સફેદ થઈ ગયું છે.
હા,
અને આપણે સમજી લ્યો કે જરાક લીંબુનું જો સાટી લઈએ તો ચકડી મરી જાય, એમાં એક કપ ભરીને રસ પીવો
એટલો લીંબુનો રસ જ છે, 500 ગ્રામ, બીજું કાંઈ નથી એમ.
તો સવાર થાય કે હોજા ન સડી જાય સારું.
હે પૂછ્યું આ તો વિશે પી જવાનું, ગમે એવું લાગે. દવા તો પીવી જ પડે. પાણી દઉં, લ્યો.
પાણી ભરતું હોય
કેવું લાગ્યું? સારું લાગ્યું કે કઈ વાઈ આવી?
ખબર ન પડે, પાણી ગ્લાસ ભરીને જવાય આપણે.
ના, એવી મને ખબર ન પડે. તો જેમ કોડી વહી ને એમ તમારે પથરી ભૂકો થઈ જાય. કોડી એક પણ દેખાતી નહોતી આખી.
મિત્રો, આ ઘરનો પ્રયોગ છે.
તો પથરીની દવા છે, તમે ઘરે કરજો જેને હોય એને ટ્રાય.
જેમ કોડી લીંબુના પાણીમાં ઓગળી જાય ને એમ પથરી પણ ઓગળી જાય છે. દાંત અંબાઈ ગયો હો,
જઈને ખાટું ખાટું અત્યારમાં પીવો એટલે.
દાંત અંબાઈ ગયા.
અને 7-8 કોડી અમે અંદર નાખી હતી, પણ એક કોડી આખી નથી નીકળી, બધી ભૂકો. તમે સવારમાં જોવો ને, પેક કરીને આખી રાત રાખી દેવાની અને ખોલવાની નહીં. સવારમાં જ ખોલવાની. સવારે ખોલીને પછી પાણી ગળણીથી ગાળીને લીંબુનું અને 3 ભાગ એક સરખા કરીને દરરોજ 3 દિવસ સવારમાં વહેલા પી જવાનું, નાસ્તો કર્યા પહેલા. એટલે પથરી તમારી જેમ કોડી ભાંગે ને એમ ભૂકો થઈ જાય. તો અમારે જો પથરીના કેદુના હેરાન થતા હતા, તો હવે આજે કરી નાખ્યું. તો ચાલો, અહીંયા જો આપણી ભાખરી બને છે, અહીંયા ભાખરી ચડી ગઈ છે. તો ચાલો આવી જાઓ બધા નાસ્તો કરવા. આજ તો ભાખરી બનાવી છે અને રોટલી પણ બનાવી છે. અહીંયા જો ડાળે મુકાઈ ગઈ છે. તો ચાલો હજી બીજી ભાખરી બનાવવાની છે તો બનાવી લઈ. તો આવો બધા નાસ્તો કરવા, ચાલો અમારી સાથે. તો જો આપણું મશીન કાલ અધૂરું હતું તો બધું ડ્રમ બમ બધું નીકળી ગયું છે અને જો હવે સાફ થાય છે. અને અંદર કદડો જો કેટલો કદડો જામ્યો છે. એ છરીથી ઉખાડો તમે, ઓલું પ્લાસ્ટિક નહીં ઉખડે ને.
કાંઈ ન થાય,
તો મશીન અધૂરું રાતે રહી ગયું હતું ને, તો રાતે છે ને બોલ ખુલતો નહોતો તો અડધો ખુલ્યો, પછી અધૂરું રહી ગયું હતું, એટલે અત્યારે હું પૂરું કરીશ. તો અત્યારમાં નવરા થઈ ગયા.
ટાઈમ કાઢવો પડે ને.
હા, પછી આ ક્યારે કરવું, એટલે હારો હાર પૂરું થઈ જાય ને, કરી નાખી તો મશીન બંધ થઈ, પેક થઈ જાય એટલે કામ પતે. આ કાઢવું છે આખું કે એ નથી કાઢવું? એ નથી કાઢવું,
કાઢવું તો કાઢ,
કાઢી હવે ખુલ્યું છે તો હારો હાર એમાંય કચરો છે તો નીકળી જાય ને, હારો હાર સાફ થઈ જાય ને બધું.
10-20 પીસ થાય.
લીલું કે લીલું દમ
પણ એ કાઢે કઈ મતલબ નથી, રહેવા દે.
ઠીક, કાંઈ નહીં તો આ એક સાફ કરી નાખી તો હાલશે ને,
કાંઈ અંદરથી સાફ કરી નાખશું.
બધું કચરો નીકળી જાય એમાંથી.
હા,
છે તો ચાલો મશીન બસીન રિપેર કરી નાખી, પછી આગળ મળી.
મશીન.
રિપેર કરવાનું હોય તો કહેજો.
તો અમે આવશું, કરી જાહું,
હા,
પણ અમારે ચાર્જ લાગશે હો, આમને નહીં કરી જાય. કેમ કે જો અમને સાફ કરતા આવડી ગયું છે, બધું ખોલીને જુદું પાડી દીધું છે. હવે ફિટ કરીને એ પણ બતાવશું કે બધું ફિટ કરી દેવું હારો હાર, સાફ થઈ જાય ને પેલા પછી.
તો જો મિત્રો, આમાં આટલો કદડો છે ડ્રમમાં. જો આ નીચે મેં બધું ઘસીને કાઢ્યો છે, હજી નીચે ચોખ્ખું કરવાનું બાકી. અને જો આ ટાંકીમાં જો
ટાંકી જો ફરતી આખી જો
પાછળ બેક સાઈડ બધી તો
આમ જો બધો કદડો જ છે,
હા, આમ જો કેટલો કદડો છે. આને એકદમ નેટ એન્ડ ક્લીન કરવાનું છે. આ રોજ આપણા કપડાં ધોવે ને આપણે આને ધોવું પડે વર્ષે એકવાર, સમજ્યા? નહીંતર આ બધો કચરો છે ને આપણા કપડામાં ચોટે.
તો જ આ સાફ થાય, નકર તો આને બધે છે ને બ્રશથી આપણે આવી રીતના જો આમ ઘસી ઘસીને કાઢવાનું છે અને પાણી નાખતું જવાનું છે,
બધા હવે પાણી ચાલુ કરી એકવાર પલાળી દે.
તો નીકળશે, નકર નહીં નીકળે. જો આ પાણી નાખીને એટલે જો આ રીતે બધે જો વહી જાય.
હવે બ્રશ ફેરે, બ્રશ ફેરાય, બ્રશ ફેરાય અને નળ ધીમો રાખ. બસ, હજી હજી અડધો કરી નાખ, હજી અડધો કરી નાખ. બસ, એટલે પાણીનો બગાડ ઓછો થાય.
કેટલો કચરો નીકળે. તો જો આ વોશિંગ મશીનની ટાંકી ખાલી થઈ ગઈ છે અને અહીંયા ડ્રમ સાફ થાય છે.
હવે પાણી નાખીને પેલા થોડું કાઢી.
આ નાખ નાખ, પાણી નાખ. બહાર નો બહુ આવવા દીધી હોય મોટર બધી પાણી.
જો આપણું મશીન સાફ થઈ ગયું હાવ ક્લીન. અને જો હવે ફિટિંગ બધું થાય છે એક પછી એક. પેલા આ ડ્રમ ફિટ કર્યું, હવે એમાં એની માથે પછી જો આ જાળીને બધું આપણે ખુલ્લું કરી નાખ્યું હતું, આ કાઢી નાખ્યું હતું.
અંદર બોડી ખોલીને બોડી કલર નહીં
તો હા, અંદર બોડીમાં થોડો થોડો જો કાટ લાગ્યો હતો તો આપણે આ સિલ્વર કલર છે ને એ ફુવારો કલર મારી દીધો છે બધે, એટલે છે ને હવે કાટ ન લાગે પાછો બીજી વાર. જો આ બધે લાગી ગયો કલર, એટલે હું કાટ વધે નહીં ત્યાંથી, બધે કાટી ગયું હતું ને એટલે. અને જો હવે એક પછી એક ફિટિંગ થાય છે, ડ્રમ ફિટ કરી છે, પછી હજી આ કરવાનું છે, હજી આ બધું ફિટિંગ કરવાનું છે. ચાલો આખું ફિટિંગ થઈ જાય પછી બતાવીએ. તો જો આપણું ફિટિંગ કામ અહીંયા અડધું પડધું પૂરું થઈ ગયું છે. હવે ખાલી પાછળનું પતરાનું અને આ બોડીના વાયરિંગનું કામ જ બાકી રહ્યું છે, બાકી બધું ફિટિંગ થઈ ગયું.
વાયરિંગનું.
અને આ અવાજ આવતો હતો ને એ પણ અમારું કામ પૂરું થઈ ગયો. જો કચડ કચડ અવાજ આવતો હતો દરવાજો ખોલીને ત્યાં એ આમાં અંદર છે ને જામ થઈ ગયું હતું, એટલે એ સાફ થઈ ગયું અને ખુલીને સરસ રેડી થઈ ગયું. એકદમ ક્લીન મશીન થઈ ગયું છે અંદર બહાર બધે. અને કલર પણ અંદર હળો બેઠો હતો ને ત્યાં બધે કલર પણ મારી દીધો છે ફુવારાથી, એટલે બધે કલર થઈ ગયો અને નવું મશીન કરી નાખ્યું છે હવે. તો હવે ચાલો હવે વાયરિંગનું કામ બધું પતી જાય પછી જોઈએ આપણે ફિટિંગ કરીને. હવે પાછળને જો પતરું છે ને એ હવે ફિટ કરે છે અને છેડા દેવાના ને એ બધું બાકી છે.
તો ઘરે પણ ધાર્યું તું એ નો ધાર્યું નહોતું, એને કરતા સારું થઈ ગયું કા?
બોડીનો હળો નીકળી ગયો આખે આખો,
હા, અને આખું ટબ ને બધું ક્લીન થઈ ગયું એમ, એકડે એકથી લઈને બધું એક એક ખોલ્યું ખોલ્યું તો એમ કરતા કરતા વધારે ખોલતા ગયા. કીધું કે હાલો ને હવે આઈ, એમ થતું હતું કે આ ખોલવું છે, આ એક જ ખોલવું છે, પણ એમ કરતા કરતા વધારે ખોલતા ગયા અને બધું હાવ સાવ ક્લીન કરી નાખ્યું.
બધું સાફ નાખ્યું હતું. જો એક પ્લાસ્ટિકની કોથળી હતી આમાં ચડાવેલી, લઈ.
પ્લાસ્ટિકની કોથળી ત્યાં તમે ક્યાંય મૂકી હતી કે ગોતી દઉં બીજી?
અરે શું હતી, ચડાવેલી જ હતી,
ગોતી દઉં. હાલો, તો જો આપણું કમ્પ્લીટ મશીન ફિટિંગ થઈ ગયું છે અને જો અવાજ આવતો પણ બંધ થઈ ગયો છે આમાં, અને આ પણ ક્લીન થઈ ગયું ને આ બધું સાફ થઈ ગયું અને પાછળનું પ્લેટ બ્લેટ બધું છેડા દેવાઈ ગયા ને બધું ફિટિંગ થઈ ગયું છે. હવે આપણે
કાંઈ વધ્યું નથી, નકર ગમે કંઈક વસ્તુ ખોલીએ ને
એમાં એકાદ બોલ બોલ વધે,
તો તગારું ભરીને સામાન વધે.
એને બદલે આમાં વધે હતું એમને પાછું બેસી ગયું છે.
એટલે વધ્યું નથી. એટલે જો કે હું 32 નંબરનો કારીગર કહેવાય, 32 નંબર.
કેટલા નંબરનો? 32 નંબરના. એટલે જે કોઈને જો મશીન રિપેર કરાવવું હોય તો કહેજો, હમણાં નવરા છે એટલે મશીન રિપેર કરી દે તમારા બધાયના.
હા, એક મશીન રિપેર કરવાનું 2000 રૂપિયા ચાર્જ થાય.
કેમ કે આખું ખોલીને કરવાનું એટલે આમાં અડધો દી ઉપર વયો જાય. કાલ રાતનું આમ ખોલ્યું છે, પછી કાલ મોડું થઈ ગયું હતું, 11 વાગી ગયા હતા એટલે અમે મૂકી દીધું હતું.
હવે હમણાં
અને જો અત્યારે પાછું બધું કર્યું સવારે ચાલુ. હે હા, ચાલો તો હવે આપણે એને જગ્યાએ જવા દઈએ.
તમને ડેમો લઈને બતાવી દઈએ.
તો જો આપણું મશીન અહીંયા ચાલુ થઈ ગયું છે. ઓટો હતું ને એમ નામ જ તે પેલા પાણી ધીમું પડી ગયું હતું, કેમ કે અંદર ફિલ્ટર બિલ્ટર બધું જામ થઈ ગયું હતું. તો હવે ચોખ્ખું કર્યું એટલે જો મસ્ત ક્લીન એકદમ થઈ ગયું અને ચાલુ પણ થઈ ગયું. અમને એમ હતું કે ચાલુ થાય કે નહીં થાય, ટ્રાય તો કરી છે, ખોલી છે, પણ જેમ ધાર્યું હતું એવું થઈ ગયું.
થઈ જાય ને
એ તો કહું થઈ ગયું હતું એમને પાછું મશીન ચાલુ અમારું થઈ ગયું છે. તો ચાલો હવે આ બધું સાફ સુફ કરવાનું છે, ફટાફટ કરી લઈ. વાગી ગયા છે 12, પછી જમવા ભેગા થઈ. જો આપણે ડેમો માટે મશીન ચાલુ કર્યું હતું તો હવે જો વોશ થાય છે, કપડાં કોરા થવાનું થઈ ગયું છે, પાણી બધું નીકળી ગયું છે સ્પિન કરવાનું. તો જરી કે અવાજ વગર અને એકદમ નોર્મલ જો મસ્ત એવું મશીન રિપેર થઈ ગયું છે.
કંપની વાળા કરતા સારું થઈ ગયું.
હા, કંપનીવાળા કરતાંય સારું થઈ ગયું. કંપનીવાળા એ આટલું બધું ખોલીને સાફ ન કરી દે આપણને.
કંપની વાળા આટલું ન કરે. આપણે બોડીમાં હળો હતો, હળો ઘણા પેપર મારીને કાઢીને કાટ કાઢીને અને કલર માર્યો.
હા, અને કલર કરવાનો ને ન કરી દે એમ.
કંપની વાળા એ ન કરે, એ ખોલીને સાફ કરીને લઈ જાય.
હા,
તમારે કરવું એ કરો, 2000 રૂપિયા લે વિઝિટના.
તોય પૈસા લે પૂરા. હા, એની કરતાં અમારે જો મશીન મસ્ત ઘરે નવું જ હોય ને એવું જ ચોખ્ખું થઈ ગયું છે.
અવાજ એની સ્મૂથ થઈ ગયો અવાજ.
હા હા, અવાજ બંધ થઈ ગયો છે બધી રીતે. તો એ ટ્રાય માટે જો અત્યારે આમ ચાલુ કર્યું છે તો અત્યારે ફરે જ છે અંદર.
તો જે કોઈ મિત્રોને મશીન સર્વિસ કરવું હોય
હા, તો અમને બોલાવજો, અમે આવી જાવ.
2000 રૂપિયા વિઝિટ ચાર્જ થાય.
અમને કોન્ટેક્ટ કરજો, 2000 રૂપિયાની ગિફ્ટ કરી દો.
હા, ચાલો 12:30 થઈ ગયા છે, હવે જમી લઈ. એ હવે એને ફેટે બંધ થઈ જાય.
અને કલર અમે ઇન્સ્ટન્ટ માર્યો છે કે આ કલર તાત્કાલિક સુકાઈ જાય 5 મિનિટમાં, 5-10 મિનિટમાં હે ને સ્પ્રે મારી દઈને સુકાઈ જાય.
હા, ફટાફટ ફુવારા સ્પ્રે,
ઓલો પીસીથી મારીને સુકાઈ નહીં અને ધોઈને જાય નહીં, કલર લાગે નહીં.
ઓલો બ્રશ થી મારી વાર લાગે. હા,
અને આ તો બધી લાગી જાય.
એ તો એમ જ હોય ને. તો ચાલો અહીંયા બધું જો કામકાજ બધું પતાવી દીધું છે ને, હવે જઈ ઉપર જમવા માટે.
મશીન ખોલવા માટે મારે રાતે તાત્કાલિક પાનું બનાવવું પડ્યું.
કારખાને જઈને બનાવીએ એવા અમે,
કારખાને જાય વેલ્ડિંગ કર્યું, વેલ્ડિંગ કરીને બોલ એક સ્ક્રૂ ખોલવા હતું પાનું બનાવવું પડ્યું, કારણ કે અંદર ડીપમાં હતો, ડ્રમમાં સ્ક્રૂ હતો, એટલે 2.5 ફૂટ લાંબુ પાનું બનાવવું પડ્યું કે સ્ક્રૂમાંથી આમ આટલો આંચકો મારો હતો, પાનું મારે બનાવવા જવું પડ્યું.
કેમ કે એટલે રાતે આમ તાત્કાલિક બે દુકાન કારખાને ગયા અને પાનું બનાવી આવ્યા, પછી ખોલ્યું.
રાતે જાતે મેં પાનું બનાવ્યું.
હા, વેલ્ડિંગ મારીને જો પાનું બનાવ્યું. તો આવું છે બધું.
એટલે આ બધું આવું છે, કારીગર વગર ઓલા નથી કહેતા.
કેમ કે બોલ જામ થઈ ગયો હતો ને, તો બોલ તો ખુલતો જ નહોતો ડિસમિસ થી તો હાવ.
32 નંબરના કારીગર કહેવાય આપણે, ઓલરાઉન્ડર ગમે ત્યાં લાગી. કાલ મશીનમાં મીઠા, આજે આ મશીનમાં મીઠા.
હા, ઈ મશીનમાં મથ્યા, આ મશીનમાં મથ્યા. હાલો હવે
હવે મથવાનું છે એસીમાં. હવે 1-2 દિવસમાં જે ને ઉપરનું એસી એક સાફ કરવાનું છે, પણ એમાં મેં કીધું પેલો આપણો ફુવારો મળી જાય ને સ્પ્રે પંપ, એટલે ક્લીન કરી નાખવું બધું.
એનથી છે ને બધું ધોઈ નાખે છે. હા,
હવે એસી મથવાનું છે.
ચાલો તો હવે જઈ જમી લઈ, 12:30 થઈ ગયા છે. આવી ગયા કિચનમાં રસોઈ બનાવવા માટે અને જો વાગી ગયા છે સાંજના 7:30 અને રસોઈમાં બનાવી છે જો આજે તો કઢી. તો કઢી ઉકળે છે અહીંયા ગરમા ગરમ કઢી, ખીચડી, રોટલી, રોટલા બધું બનાવવાનું છે. અને અહીંયા સેવનું શાક બનાવ્યું છે, તો સેવ નાખવાની બાકી છે, હજી તો પાણી ઉકળે જ છે. અને કઢી પણ આપણી ઉકળી છે મસ્ત મસ્ત ગરમા ગરમ. તો ચાલો હવે આમાં સેવ નાખી દઈએ એટલે સેવનું શાક રેડી થઈ જાય. પછી આપણે બનાવવી રોટલી, અને હજી રોટલા બનાવવાના બાકી છે, કેમ કે આજે વાગી ગયા છે 7:30. આપણે ઉપર આવ્યા મોડા થોડાક, કેમ કે કામ કરવા મશીને બેસી ગયા હતા બપોરના, એટલે પછી હું 6:45 ઉપર આવીને ફટાફટ જો રસોઈ બનાવી. આવું છે આજ તો. તો ચાલો સેવ નાખી દઈએ એટલે ફટાફટ રોટલી મંડાય. તો કઢી પણ ગરમા ગરમ એવી મસ્ત થઈ ગઈ છે, ઉને ઉને પીવાની પણ મજા આવે. તો ચાલો આવી જાઓ. હા, હમણાં કરી દો હો ખમો.